આ recipe એવી છે કે પેટ ભરેલું હોય તો પણ ખાવાનું મન થઈ જાય અને પેટને ના ન પાડી શકીએ, કેમ કે ખૂબ જ ટેસ્ટી અને ગરમા ગરમ મસાલા પાવ ખાવા મળી જાય તો મજા જ આવી જાય. તો ચાલો બનાવી લઈએ એકદમ રેકડીવાળા street style tasty butter masala પાવને. Hello મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તમારા બધાથી રિક્વેસ્ટ છે કે જો તમને મારી વિડીયો ગમતી હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બટર મસાલા પાવ માટે એક ચમચી આદુનો પેસ્ટ, અડધું કેપ્સિકમ, ત્રણ મીડિયમ સાઇઝના ટમાટર, એક મોટી ડુંગળી, ચારથી પાંચ કળી લસણ, ધાણાભાજી, અડધી ચમચી સૂકી કસૂરી મેથી, એક ચમચી લાલ મરચું, એક ચોથાઈ હળદર, એક લીંબુનો રસ, બે ચમચી પાવભાજી મસાલો, સ્વાદ અનુસાર મીઠું લેશું. તો ચાલો ઝટપટ બનાવી લઈએ બટર મસાલા પાવના સ્ટફિંગને. તો એક કઢાઈમાં બે મોટી ચમચી બટર નાખીશું. બટર ગરમ થાય એટલે તેમાં કસૂરી મેથીને નાખીશું. ત્યારબાદ ઝીણું સમારેલું લસણને નાખીને સાતળી લેશું. હવે તેમાં આદુની પેસ્ટને નાખીને ત્રીસ સેકન્ડ માટે સાતળી લઈશું. ત્યારબાદ ડુંગળીને સાતળશું. તો ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેમાં કેપ્સિકમને નાખીને એક મિનિટ માટે સાતળશું. હવે તેમાં હળદર, લાલ મરચું નાખીને હલાવી લેશું. ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ને ટમાટરને નાખીને પાંચ મિનિટ માટે પાકવા દેશું. તો ટમાટર પાકી ગયા છે, તો તેમાં લીંબુનો રસ નાખીશું અને ધાણા ભાજી નાખીને હલાવી લેશું. ને મેસરની મદદથી સરખી રીતે મેશ કરી લેશું.
તો તૈયાર છે મસાલા પાવનું સ્ટફિંગ. હવે તવામાં સ્ટફિંગને નીકાળી લેશું. અને કઢાઈમાં જે મસાલો ચોટેલો છે તેને આ રીતના પાવ વડે લઈ લેશું. હવે પાવમાં સ્ટફિંગ ભરી ઉપરથી ડુંગળી અને ધાણા ભાજી નાખીશું. તો સર્વ કરવા માટે એક પ્લેટમાં બટર મસાલા પાવને રાખીને ઉપરથી સેવ અને લીલું મરચું રાખીશું. સાઈડમાં થોડા મુરમુરા, લીલી ચટણી અને સોસ વડે સર્વ કરીશું. તમે આની સાથે ખજૂર આમલીની ચટણી પણ લઈ શકો છો. તો તૈયાર છે બટર મસાલા પાવ. જેટલા સરસ દેખાય છે એટલા જ સ્વાદમાં ટેસ્ટી છે, તો એકવાર ટ્રાય જરૂર કરજો. તો મિત્રો, આજની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો ને વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.